ભરૂચ પાલિકા અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સ્વચ્છ ઉત્સવ તથા લોક કલ્યાણ મેળાનું આયોજન કરાયું. ભારત સરકાર અને પેયજળ સ્વચ્છતા મંત્રાલયના ઉપક્રમે સ્વચ્છોત્સવ કાર્યક્રમ આંબેડકર હોલ ખાતે યોજાયો. કાર્યક્રમ શહેરી તથા ગ્રામ્ય સ્તરે સ્વચ્છ ભારત મિશન અને નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત રાખવામાં આવ્યો. સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવાના હેતુસર વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. સાથે જ સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓની જાણકારી અપાઈ હતી. આ પ્રસંગે Regional Commissioner of Municipality SD Vasava, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ડીઆરડીએના ડિરેક્ટર નૈતિકા પટેલ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
અને રોજ આજથી લઈને 2 ઓક્ટોબર સુધી વિવિધ ગ્રામ પંચાયતો, નગરપાલિકા વિસ્તારો, બધી જગ્યાએ સાફ સફાઈના વિવિધ પ્રકૃતિઓ ચાલશે. અને એ બધાને હું આપણે જિલ્લા વહીવટીતંત્ર એ અપીલ પણ કરું છું, તમે મોટા ભાગે એમાં પાર્ટિસિપેશન કરીને, વધારા લોક ભાગીદારી કરીને આપણો બધા ભરૂચને ગામડાઓથી લઈને શહેરી વિસ્તાર સુધી બધી વિભાગો અને બધી એરિયાઝ આપણે ચોખ્ખું કરીએ અને સ્વચ્છતાના આ પ્રોગ્રામ એક સક્સેસફુલ બનાવીએ.
એટલે સરકારનો જે ઉદ્દેશ છે સ્વચ્છતા બાબતે એ પણ લોકો સુધી પહોંચશે. વધુમાં પીએમ સ્વનિધિ કાર્યક્રમનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલ છે, તો લોકો એનો પણ વધુને વધુ લાભ લે, લોકોને ફોર્મ ભરવામાં સરળતા રહે એટલે અહીંયા એક ટેબલનું કર્મચારીઓ સાથે બેઠા છે. સાથે સાથે બેન્કોના કાઉન્ટરો પણ અહીંયા છે, તો ત્યાં બેન્કો પણ એમને માર્ગદર્શન આપશે.